નમસ્તે મિત્રો, હું આપની સમક્ષ vivek variya. મિત્રો, આજે વાત કરવી છે ભગવાન શ્રી રામના જન્મની, એનું રહસ્ય એક પૌરાણિક કથા અનુસાર કરવી છે. વાત કરું ને તો નૈમિષારણ્ય નામે એક જંગલ હતું. એવું જંગલ કે ખૂબ ગાઢ વનવારી, આજુબાજુમાંથી સૂર્યનો પ્રકાશ એમાં પડી ન શકે એવું જંગલ. એની અંદર એક પતિ પત્ની કે જેઓ તપ કરી રહ્યા હતા ઘણા લાંબા સમયથી. તપ પાછું એવું હતું મિત્રો કે ખાવા પીવામાં શું, ઝાડના પાન ખાય અને પાણી પીવાનું, બીજું કાંઈ જ નહીં કરવાનું, ફક્ત તપ કર્યા કરવાનું, તપસ્યા કરે. આવું ઘણા લાંબા સમય સુધી ચાલ્યું. અને એક સમય એવો આવ્યો કે એણે ખાવાનું પણ બંધ કરી દીધું. ઝાડ જે ઝાડના પાન જે છે એ ખાતા હતા એ પણ બંધ કરી દીધું. ફક્ત પાણી ઉપર આખું જીવન ગુજારવાનું અને તપ કર્યા કરે, બીજું કાંઈ જ નહીં, કોઈ પ્રવૃત્તિ નહીં. આ બાજુ આકાશમાંથી બ્રહ્માજી અને શિવજી આવે છે અને કહે છે કે તપ છોડો, વ્રત છોડો, પણ એ બંને પતિ પત્ની માનતા નથી અને અમુક સમય પછી પાણી પણ છોડી દે છે. આ બંને પતિ પત્ની એટલે કોણ? પતિમાં એ પોતે ને પોતે, એ પતિ એટલે Manu અને એના ધર્મ પત્ની Shatrupa. આ બંનેના નામથી આખી માનવ સૃષ્ટિ રચાણી છે. હું વાત કરું છું ભગવાન શ્રી રામના જન્મની પૌરાણિક કથા. Manuના નામ પરથી માનવ પડ્યું છે. જીવનમાં બધું બરાબર ચાલતું હતું, પણ એ બંનેને એક ઈચ્છા હતી કે મારો જે પુત્ર થાય ને એ વિષ્ણુ ભગવાન જેવો થવો પડે. એટલી પ્રબળ ઈચ્છા લઈને બેઠા હતા. અને આ બાજુ દેવી દેવતાઓ આકાશમાંથી આકાશવાણી કરે અને બહુ સમજાવે, પણ બંને એક જ હઠ લઈને બેઠા હતા. અને આ બાજુ પૃથ્વી પર એક નવી સમસ્યા સર્જાઈ છે. રાક્ષસ રાવણ કે જે પૃથ્વીના લોકોને હેરાન પરેશાન કરતો હતો, બ્રહ્માજી પાસેથી એને જે વરદાન મળ્યું હતું એનો દુરુપયોગ કરી રહ્યો હતો. દેવી દેવતાઓ મૂંઝાતા હતા. બ્રહ્માજી પાસે જાય છે દેવી દેવતાઓ. દેવી દેવતાઓ કહે છે કે હે બ્રહ્મા, તમે રાક્ષસ રાવણને વરદાન આપ્યું છે, આજે લોકોને હેરાન કરે છે, તમે કંઈક કરો. બ્રહ્માજી હસતા હસતા કહે છે કે મેં જે વરદાન આપ્યું છે એ વરદાન એવું હતું કે રાક્ષસો હોય, દેવી દેવતાઓ હોય, આવા દ્વારા જ કોઈ પણ પ્રકારનો મારો વધ ન થવો પડે. પણ એમાં એને ઉલ્લેખ માનવનો નથી કર્યો. અને બ્રહ્માએ કહી દીધું છે કે માનવ દ્વારા આ રાક્ષસ રાવણ છે ને એ હણાશે માનવ દ્વારા. આ વાત સાથે જે વાત ચાલતી હતી ને એમાં વિષ્ણુ ભગવાન આવે છે ગરુડ ઉપર સવાર થઈને અને ત્યાંથી પસાર થાય છે ને કહે છે, બ્રહ્માજી આ તમામ વાત એને કરે છે. ત્યારે વિષ્ણુ ભગવાન કહે છે કે ગાઢ જંગલની અંદર બે વ્યક્તિ Manu અને શત્રુપા જે તપ કરી રહ્યા છે મને પામવા માટે, તો એ બંનેને હું દશરથ અને કૌશલ્યા તરીકે એને અવતરણ ધારણ કરશે અને એના પુત્ર કૌશલ્યાના કુખેથી હું શ્રી રામ તરીકેનો જન્મ લઈશ અને અસુર રો જેટલા છે પૃથ્વી ઉપર રાવણ છે એનો હું વધ કરીશ. સમય જાય છે અને Manu અને શત્રુપા બંને દ્વારા શત્રુપાના કોખેથી, એટલે કે શત્રુપા એ કૌશલ્યા અને Manu એ દશરથ તરીકે જન્મ લે છે અને કૌશલ્યના કોખેથી રામનો જન્મ થાય છે. પણ કઈ રીતે એ હું વાત કરું છું. દશરથ રાજા જે હતા ને એને ત્રણ પત્ની હતી, કૌશલ્યા અને આ બાજુ સુમિત્રા અને કૈકેયી. મિત્રો, વાત છે આ ત્રણેય પત્ની હોવા છતાં પણ દશરથ રાજાને કોઈ પુત્ર સંતાન પ્રાપ્તિ થતી નથી. એટલે એક મોટો અશ્વમેધ યજ્ઞ શરૂ કરે છે. યજ્ઞની અંદર બધા દેવી દેવતાઓ બહુ બધાને બોલાવે છે. એવા સમયે એટલી આરાધના કરે છે ને દેવ દેવી દેવતાઓ કે એમાંથી એક સરસ મજાની આકૃતિ, તેજસ્વી આકૃતિ ઉત્પન્ન થાય છે. અને જેવી તેજસ્વી આકૃતિ ઉત્પન્ન થાય છે અને તરત બોલે છે કે તમે દેવતાઓની ખૂબ આરાધના કરી છે અને પ્રસન્ન થઈને હું તમારી સમક્ષ આવી છું. મારા હાથમાં ચાંદીનું વાસણ છે અને એમાં થોડી ખીર છે. આ ખીર તમે તમારી ધર્મપત્નીઓને આપશો એટલે ગર્ભવતી થશે અને તમને સંતાન પ્રાપ્તિ થશે. દશરથ રાજા એના હાથમાંથી ખીર લઈ લે છે અને અડધો અડધ કૌશલ્યને આપે છે અને બાકીની અડધી જે છે એ કૈકેયી અને સુમિત્રાને આપે છે. અમુક સમય થાય છે, ત્રણેય પત્નીઓ માં ગર્ભવતી થાય છે, એમાં કૌશલ્યના કુખેથી ચૈત્ર મહિનાની શુક્લ પક્ષની તિથિના નવમી તિથિના દિવસે ભગવાન શ્રી રામનો જન્મ થાય છે અને ભગવાન શ્રી રામના જન્મ બાદ પૃથ્વી પરથી અસુરોનો વિનાશ થાય છે અને રાક્ષસ રાવણનો વધ કરે છે. બોલો ભગવાન શ્રી રામ કી જય.